વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા બનાસકાંઠાના પાલનપુર ખાતે આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાન અંતર્ગત પાટીદાર મહાસંમેલન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો ઉમટી પડ્યા હતા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા બનાસકાંઠાના પાલનપુર ખાતે આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાન અંતર્ગત પાટીદાર મહાસંમેલન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયું, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો ઉમટી પડ્યા હતા. જ્યાં વિશ્વનું સૌથી મોટું ઉમિયા મંદિરનું નિર્માણ સહિત સમાજની એકતા, શિક્ષણ, રોજગાર, આરોગ્ય, છાત્રાલય, sports and cultural, business development જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ ઉપર ભાર મુકાયો છે. જ્યાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે જે સનાતન ધર્મને લઈને કામ કરશે તેની સાથે લોકસભાની ચૂંટણીમાં પાટીદાર સમાજ રહેશે તેવું નિવેદન આપતા રાજકીય ગરમાવો જોવા મળ્યો. જગતજનની મા ઉમિયાની આસ્થાને વિશ્વભરમાં ઉજાગર કરવા સંકલ્પ સાથે વિશ્વ ઉમિયા ધામ જાસપુર, અમદાવાદ મુકામે 100 વીઘા જમીનમાં 1000 કરોડના સામાજિક નિધિ સહયોગથી વિશ્વની નવમી અજાયબી સમા વિશ્વના ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ કાર્ય હાથ ધરાયું. મંદિર આસ્થાનું કેન્દ્ર તો છે, પરંતુ તે સામાજિક અને રાષ્ટ્ર ચેતનાનું કેન્દ્ર બને તેવી વિચારધારા સાથે વિશ્વ ઉમિયા ધામ મંદિર નિર્માણ ઉપરાંત શિક્ષણ, રોજગાર, આરોગ્ય, છાત્રાલય, sports and cultural, business development જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે આણ્યા એકતા અને ઉર્જાના ધામ તરીકે કાર્યરત છે. આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાનમાં સનાતન ધર્મની વિચારધારાને ઉજાગર કરવામાં સર્વ સમાજના દરેક પરિવારો સહભાગી બની શકે તે અંતર્ગત જગતજનનીમાં ઉમિયામાં દિવ્ય રથનું પરિભ્રમણ એપ્રિલ મે મહિનામાં બનાસકાંઠા જિલ્લાના દરેક ગામ, તાલુકા સત્વરે થવા જઈ રહેલ છે, ત્યારે તેના જાગૃતિ અભિયાનના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાની વિવિધ સંસ્થાઓને સમાજના સહયોગથી બનાસકાંઠા જિલ્લામાં વીયુએફ બનાસકાંઠા જિલ્લા સંગઠન દ્વારા પાલનપુર ખાતે ભવ્ય મહાસંમેલનનું આયોજન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલની અધ્યક્ષતામાં યોજાયું, જ્યાં કડવા પાટીદાર સમાજની મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો અને પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું અને પાટીદાર સમાજને તમામ ક્ષેત્રોમાં અગ્રેસર બનાવીને સામાજિક એકતા માટે કામ કરવાની હાકલ કરી હતી. તો બીજી તરફ લોકસભા ચૂંટણી પહેલા પાલનપુરમાં યોજાયેલા પાટીદારોના મહાસંમેલનમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલે નિવેદન આપ્યું હતું કે ચૂંટણી આવે છે ત્યારે કોઈ જ સનાતન ધર્મને લઈને કામ કરે છે, તેની સાથે પાટીદાર સમાજ છે. સનાતન ધર્મને લઈને જે કોઈ લોકો ગાળો બોલી રહ્યા છે તેમને પાટીદાર સમાજ જ નહીં પરંતુ સર્વ સમાજ જે હિન્દુ વિચારધારા સાથે સંકળાયેલો છે, સર્વ સમાજ સનાતન વિરોધીઓને જડબાતોડ જવાબ આપશે, જેને લઈને રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો.
આ એક પાટીદારનું વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારાનું એક સામાજિક સંમેલન બનાવ્યું છે. સમાજને કઈ રીતે ઉપયોગી થવાય, એક સમાજ બીજા સમાજને કઈ રીતે ઉપયોગમાં મહેનત કરી શકાય, કોઈ બીજાને કઈ રીતે હાથ પકડી શકાય, બીજા સમાજની પણ પ્રગતિ સાથે સાથે કઈ રીતે કરી શકાય, એ માટે પટેલે પાટીદાર સમાજે આ મહાસંમેલન બનાવેલું છે. મતલબ એ કે પાટીદારો તો આગળ પ્રોગ્રેસ કરશે, પણ અમારો આશય એવો છે કે દરેક સમાજનો પ્રોગ્રેસ આપણા થકી થાય, એવો અમારા ઉદ્દેશ સાથે આ વિશ્વ ઉમિયા ધામ સંમેલને આ કરેલું છે. આના કેટલાક મુદ્દાઓ પણ છે.
આસ્થા, મંદિર એક આસ્થાનું પ્રતીક છે, પણ આસ્થાની સાથે સાથે કેટલાક પ્રોજેક્ટો હાથ પર લેવા જોઈએ. સરકાર એટલે બધે પહોંચી ના વળે, તો એના માટે હેલ્થ, એજ્યુકેશન, બીજા દાખલા તરીકે કોઈને દાન, કોઈની જરૂરિયાતવાળી ફેમિલીને ઉપયોગમાં આપી શકાય, એ નવા નવા એજ્યુકેશનના અંદર આઈએલટીએસથી ઉપયોગમાં ઇમિગ્રેશન માટે જે કામ કરી શકાય એ બધું. અને વિશ્વ સ્તરે જુદા જુદા સંગઠનો બનાવ્યા છે. દાખલા કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને કેનેડા, યુકે, યુએસ કે જ્યારે કોઈપણ પાટીદારને કે કોઈ બીજા સમાજને જરૂર પડે તો અમે ખડા પગે ઊભા રહીએ છીએ.
ફાઉન્ડેશન સંમેલન યોજાય, શું કહેશો?
આજે બનાસકાંઠા જિલ્લા કમિટી દ્વારા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનું મહાસંમેલન પાલનપુર મુકામે યોજાઈ રહ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં, લગભગ 15એક જેટલી મોટી સંખ્યાની અંદર આજે આ સંમેલનનું જે આયોજન થયું છે, ત્યારે મને કહેતો ગૌરવ થાય છે કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જે સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે કાર્ય કરતી વૈશ્વિક સંસ્થા છે, આધ્યાત્મિક ચેતનાને ઉજાગર કરવા માટે વિશ્વનું ઊંચામાં ઊંચું જગતજનની મા ઉમિયાના મંદિરનું નિર્માણ કરી રહ્યું છે, પરંતુ સાથે સાથે રાષ્ટ્ર ચેતનાને ઉજાગર કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ એક રાષ્ટ્ર ચેતનાના પ્રતીક તરીકે એ જે ચેતના એમને આઝાદીના સમયની અંદર સમગ્ર દેશની અંદર જે જગાવી હતી, એવી જ એક ચેતના આજના યુવાનોમાં પ્રજ્વલિત થાય અને રાષ્ટ્ર માટે, ધર્મ માટે અને સમાજ માટે એક એવા કાર્યની અંદર જોડાય એવા એક અભિયાન સાથે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જે કાર્ય કરી રહ્યું છે, ત્યારે પાલનપુરની ટીમે જે પ્રમાણે આખા સમગ્ર કાર્યક્રમનું, મહાસંમેલનનું આયોજન કરી અને સમગ્ર સમાજને જે એક સંદેશ આપ્યો છે, એનાથી મને ખૂબ ખૂબ આનંદ અને ગૌરવ થાય છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એ માત્ર મંદિર નથી. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા નિર્મિત થનાર મા ઉમિયાનું ભવ્ય મંદિર એ વિશ્વનું એક એવું મંદિર બનવા જઈ રહ્યું છે કે જે આસ્થાનું કેન્દ્ર તો બનશે જ, પરંતુ એક સામાજિક અને રાષ્ટ્રચેતનાનું કેન્દ્ર પણ બનવાનું છે. કારણ કે મંદિરો માત્ર ભજન કીર્તન માટેના તો છે જ, પરંતુ એ સામાજિક અને રાષ્ટ્રચેતનાના કેન્દ્રો બને, સમાજ ઉત્થાનની તમામ પ્રવૃત્તિઓ આધ્યાત્મિક કેન્દ્રના આધાર ઉપર થાય, એ પ્રકારના અભિગમ સાથે એક નવી જ વિચાર કહેવું પડશે કે સનાતન ધર્મને લઈને જે કોઈ કાર્ય કરે છે એની સાથે પાટીદાર સમાજ છે. સનાતન ધર્મને લઈને જે કોઈ લોકો ગાળો બોલી રહ્યા છે એમને સજ્જડ રીતે જવાબ આપવા માટે પાટીદાર સમાજ નહીં પણ સર્વ સમાજ, હિન્દુ વિચારધારા સાથે સંકળાયેલો સર્વ સમાજ આ લોકસભાની ચૂંટણીની અંદર એ સનાતન વિરોધી તત્વોને જડબાતોડ જવાબ આપશે, એ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો સંદેશ છે.
જય શ્રી રામ.